છ્યાસી ગામ વણકર સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા એડિશનલ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. આજરોજ વડોદરા કલેક્ટર કચેરી ખાતે છ્યાસી ગામ વણકર સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા આજરોજ એડિશનલ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેઓની માંગણી છે કે વડોદરા મહાનગરપાલિકા વોર્ડ નંબર એકમાં અનુસૂચિત જાતિની અનામત બેઠક ફાળવવા બાબતે આજરોજ તમામ લોકો એકઠા થઈને એડિશનલ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા જાહેર કરાયેલી સ્થાનિક સ્વરાજ ચૂંટણી માટે વડોદરા શહેરની યાદી મુજબ વોર્ડ નંબર એકની અનુસૂચિત જાતિની અનામત બેઠક ફાળવવામાં આવી નથી, જેને લઈને આજરોજ વોર્ડના નાગરિકો એડિશનલ કલેક્ટરને આયોજનપત્ર આપવામાં આવ્યું હતું.
અત્યારે અમે વોર્ડ નંબર એકમાંથી આવ્યા છે. કલેક્ટર સાહેબના આવેદનપત્ર આપવા આવ્યા છે કે વોર્ડ નંબર એકમાં જે અનામતની અમારી જે બેઠક છે એ ફાળવવામાં આવી નથી અને એક એવી બેઠક ફાળવવામાં આવી છે કે જેની જૂજ વસ્તી છે, એની વસ્તી રહીને આજે અમારી અનુસૂચિત જાતિની કમસે કમ અમારા વીસ હજારથી પણ વધારે મતદારો જો આ વિસ્તારમાં હોય અને અમને આ બેઠક ફાળવી નથી, એટલે અમે અત્યારે અહીં આગળ આ આવેદનપત્ર આપવા આવ્યા છે. અને જો અમારી આ માંગણી સંતોષવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈએ.
શું નામ તમારું?
દીપક મકવાણા.